તારીખ 22/6/2024, આજ પૂનમ. કરો દ્વારકાધીશના દર્શન ધજાના. અંદર તો મનાય છે. આપણો હેતુ દેવદર્શન કરાવવાનો છે, તો બધા ભાઈઓએ દેવદર્શન કરવા. જય દ્વારકાધીશ. અમારા જીવનની શરૂઆત અહીંથી હો, અહીંથી પગે લાગીને પછી આગળ વધવાનું. જય મહાદેવ, જય જાગનાથ મહાદેવ. શિવ. ધજા બદલે છો ભાઈ, કરજો બધા ભાઈઓ દર્શન ધજાના. જય દ્વારકાધીશ, જય ધજાના ધણી, જય દ્વારકાધીશ. પૂનમ હોવાથી આજ ખૂબ માણસ છે અને ભગવાનની ધજા પણ બદલી અને એ મેં શૂટિંગ કર્યું. તો મારો હેતુ છે, અહીંના કહેવત છે કે અહીંયા આવી અને દ્વાર ભગવાનના બંધ હોય ને ધજાના દર્શન કરો તો તે પણ જેટલું ભગવાનના દર્શન કર્યા બરોબર જ યોગ્ય છે. પૂનમે ભરવાની, કીડિયું હાટું કીડિયારું પૂરવાનું અને મચ્છી હાટું લોટ લઈ આવવાનો ઘરેથી અને ભગવાનની પૂનમ ભરવાની. આજ આપણો હેતુ છે માત્ર ને માત્ર દેવદર્શન કરવાનો અને ભગવાનને નજીક જઈ અને એના આશીર્વાદ લેવાના. જીવનની અંદર જેટલું થાય એટલું સારું કામ કરવાનું. જય દ્વારકાધીશ. સરસ મજાની તૈયારી થાય છે. અમારા લાલુભાઈ અને ચકુભાઈ લોટ બાંધે છે. પૂનમ છે કાલે, અમે દર પૂનમ ભરીએ છીએ અને 20 કિલા જેવો લોટ બાંધી અને અહીંથી લઈ જઈએ છીએ અને ગોમતી ઘાટની અંદર અડધો નાખીએ છીએ અને અડધો નાગેશ્વર નાખીએ છીએ. બોલો લાલુભાઈ, જય દ્વારકાધીશ. ચકુભાઈ, જય દ્વારકાધીશ. સરસ હો ભાઈ, આ જીવનનો લાવો છે ખરેખર. ઘરેથી લોટ બાંધીને લઈ જાવો અને મચ્છીને ખવડાવો, ખરેખર ભાગ્યમાં હોય તો જ આ વસ્તુ થાય, નકર થાય નહીં. આ જેવા તેવાનું કામ નથી અને અમારાથી નથી થતું. આ ભગવાન કરાવે ને થાય છે. આ એનું છે અને એને આપીએ છીએ, અમારું કાંઈ નથી. દેવદર્શન કરી અને પાછા બધાય જેટલા આપણા ફોલોઅર છે એને પણ દેવદર્શન કરવાના, આ મારો હેતુ છે. જય દ્વારકાધીશ. બધા ભાઈઓને મારે દર્શન કરાવવાની ઈચ્છા છે એટલે દર્શન કરવા. જય દ્વારકાધીશ. ઓહો હો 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 હો, કાંઈ ના ઘટે માણાનો ઠઠારો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. જબરજસ્ત ટ્રાફિક છે હો ભાઈ, કાંઈ ના ઘટે આજ પૂનમ હોવાથી. મચ્છીને લોટ નાખ્યો અને મચ્છીએ પણ ભોજન આરોગ્યો. ખૂબ મજા કરી આજ મચ્છીએ. જય દ્વારકાધીશ. કાંઈ ના ઘટે આ ગોમતીનો કાંઠો. એકવાર રાજા ધીરાજને પગે લાગો ને પછી અહીંયા આવો એટલે એ મોજ જ હોય. જય દ્વારકાધીશ. ખૂબ જ ટ્રાફિક છે પૂનમ હોવાથી. જય દ્વારકાધીશ.
બહુ જ મચ્છી છે એવો. સાંજે પ્રસાદ બાંધેલો તે આરોગ્ય છે અત્યારે મછલી, અને અમારે ચકુભાઈ નાખે છે. જય દ્વારકાધીશ.